નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો nirbhay news. આમ તો રાત્રે 8 વાગે આપણે અલગ અલગ વિષયો ઉપર એક્સપર્ટ સાથે વાતચીત કરતા હોઈએ છીએ, પરંતુ આજે જાણીશું કે આજનો દિવસ ગુજરાત માટે કેમ ભારે રહ્યો, કારણ કે ગુજરાતની અંદર વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. સરકારી મશીનરી સંપૂર્ણ રીતે દરેક વસ્તુની માહિતી લઈ રહી છે. ગાંધીનગરની અંદર જે સ્પેશિયલ ઝોન બનાવવામાં આવ્યું છે, જે ઇમરજન્સી સર્વિસીસ માટેનું ઝોન બનાવવામાં આવ્યું છે, ત્યાં આગળ સતત મિટિંગો ચાલી રહી છે અને દરેક જિલ્લા કલેક્ટરને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે આજે ભારે વરસાદની આગાહી વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ પણ મનાવવામાં આવશે. દ્વારકા નગરીની અંદર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચેલા છે, પરંતુ દ્વારકા માટે પણ અત્યારે એલર્ટ આપવામાં આવેલું છે. આવતીકાલે પણ દ્વારકા માટે એલર્ટ છે, એટલે જો તમે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવવા માટે દ્વારકા પહોંચ્યા છો તો સાચવીને રહેજો, કારણ કે ભારે વરસાદની ચેતવણી જે છે તે આપવામાં આવી છે. જે લો પ્રેશર જનરેટ થયેલું છે તે લો પ્રેશરની અસર આજે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાત ઉપર દેખાઈ હતી, પરંતુ હવે તેની અસર જે છે એ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેના ઉપર ધીરે ધીરે આપણને જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા અને એ બધો પાટણવાળો જે વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાતમાં અમદાવાદ સમેત ઘણા બધા વિસ્તારની અંદર, વડોદરામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ મળ્યો. આ બધા જ વિષયની આપણે માહિતી મેળવીશું કે ગુજરાતમાં આજનો દિવસ ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાની સાથે સાથે કેમ લોકો માટે ખાસ બન્યો, કારણ કે ભારે વરસાદ વચ્ચે ઘણી જગ્યાએ લોકોને બચાવવાની તસવીરો સામે આવી, ક્યાંક તબાહીની તસવીરો સામે આવી, તો ક્યાંક ટ્રેક્ટર જે છે તે પાણીમાં ઊંધું પડી જતા ઘણા લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા અને ઘણા લોકોના મૃત્યુ પણ થયા. સમજીએ વિંડીના માધ્યમથી કે અત્યારે પરિસ્થિતિ શું છે, કારણ કે તમે આ જોઈ શકો છો રાતના 8 વાગી રહ્યા છે અને જે રીતનું આ વિંડી અત્યારે આપણને બતાવી રહી છે, ગુજરાત ઉપરની જે સિસ્ટમ છે તે સિસ્ટમ અત્યારે સક્રિય થયેલી છે અને આ સિસ્ટમની અસર જે છે તે આપણને અત્યારે સૌથી વધારે જોવા મળી રહી છે. જે દક્ષિણનો વિસ્તાર છે, એટલે કે સુરત, વલસાડવાળો જે આખો વિસ્તાર છે, વડોદરાનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર છે, આ બધા વિસ્તારની અંદર આપણને આની અસર જે છે તે જોવા મળી રહી છે. અમદાવાદના વિસ્તારની અંદર પણ તેની અસર જે છે તે જોવા મળી રહી છે. સાથે મહેસાણા, પાલનપુર, આ બધા વિસ્તારોની અંદર પણ તેની અસર છે. અને સાથે સાથે આ જે વિસ્તાર આપ જોઈ શકો છો, આજે મોરબી અને સુરેન્દ્રનગરવાળો જે વિસ્તાર છે ત્યાં પણ આની અસર છે. આમ તો જોવા જઈએ તો સાર્વત્રિક રીતે આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને હવે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે કચ્છ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, જામનગર, પોરબંદર આવશે, અહીંયા આગળ રાજકોટના વિસ્તારો, આ બધા માટે હવે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આવનારા 24 કલાક જે છે તે આ વિસ્તારો માટે ભારે રહેશે. પરંતુ આ બધાની વચ્ચે આપણે વાત કરી લઈએ છોટા ઉદેપુરની, કારણ કે છોટા ઉદેપુરમાં આજે ભારે વરસાદ વરસ્યો અને આ ભારે વરસાદની તબાહીની વચ્ચે ઘણી બધી તબાહીની તસવીરો પણ સામે આવી અને તેમાં એક બ્રિજ જે છે તે બ્રિજ તૂટી ગયો. આ પહેલાં 2 દિવસ પહેલાં ત્યાં વરસાદ વરસ્યો હતો ત્યારે એક નાળું જે હતું તે તૂટી ગયું હતું ત્યાં આગળ. અને આ બને હજી લગભગ 2થી 3 વર્ષનો સમય થયો છે અને છતાં ત્યાં જે ભ્રષ્ટાચારની પોલ છે તે હવે ખુલી ગઈ છે. ત્યાં આગળ ત્યાંના સાંસદ જસુ રાઠવા પણ પહોંચ્યા હતા, તેમને શું કહ્યું તે પણ જોઈશું. અને એ પહેલાં અમારા ત્યાંના રિપોર્ટર જે છે રફીક મકરાણી, તેઓ ત્યાં પહોંચ્યા હતા અને જે બ્રિજ તૂટી ગયો ત્યાંથી તમને ગ્રાઉન્ડ રિપોર્ટ બતાડી રહ્યા છીએ.
લાઈવ દેખે, લાઈવ.
હેઠમ જીરા બહાર હેઠમ પેલે હેઠમ જીરા.
હેઠમ દેખાડી મજા આવશે.
હેઠમ જી હેઠમ હેઠમ.
આ બાને અમને
હા સાહેબ.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન એવી સુખી જળાશય યોજનામાં વિસ્તારમાં ભારે વરસાદ થવાના કારણે ડેમ એના પ્રમાણમાં ભરાઈ જવાથી આજે 80 સેન્ટીમીટર જેટલા 6 દરવાજા ખોલવામાં આવ્યા અને એકી સાથે 15,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. અને આ તબક્કે નીચાણવાળા તમામ ગામોને પણ જાહેરાત કરીને એલર્ટ કરવામાં આવ્યા છે.
ભાઈ ઓકે કહેજો. આજે છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્વના સુખી ડેમના એની જે સપાટી છે 147.25 મીટર થવાના કારણે 6 જેટલા ગેટ આજે 1 વાગે ખોલવામાં આવ્યા છે અને 80 સેન્ટીમીટર જેટલા આ 6 ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે 15,000 ક્યુસેક ઉપરાંતનું પાણી આજે ભારજ નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે. અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી ખૂબ પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની, પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે. ના, એવા કોઈ પ્રશ્ન આવે નહીં, કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે. આ લોકોને 2-3 દિવસથી અપીલ કરવાનું, સવારે પણ અપીલ કરવામાં આવી, ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે 5 વાગે ખોલવામાં આવશે, પરંતુ વધારે થઈ જવાના કારણે આ 1 વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું છે.
સ્થાનિક અને ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઓરસંગ નદી અને ભારજ નદીમાં વધારે પાણી આવ્યું છે. ભારજ નદીમાં પાણી આવવાના કારણે નેશનલ હાઈવે 56 ઉપરનો જે બ્રિજ હતો એ ભારજ બ્રિજ ઉપર પિલ્લર 3 આગળ ડેમેજ થયું છે. સેટલમેન્ટ ઉપરાંત જે ફાઉન્ડેશન હતું એ ટિલ્ટ પણ થયું છે. એના કારણે આપણે વાહન વ્યવહાર તદ્દન ત્યાં અટકાવી દીધેલો છે. ડાયવર્ઝન પણ અગાઉ ધોવાઈ ગયેલું હતું, એટલે આપણે તમામ વાહનોને મોડાસર ચોકડી, રંગલી ચોકડી થઈને વનકુટી ત્રણ રસ્તા સુધીનું ડાયવર્ઝન માટેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવાની તૈયારી કરી દીધી છે. સાથોસાથ આપણે પોલીસ તંત્રે તમામ વાહનોની મુવમેન્ટ હાલના તબક્કે અટકાવી દીધી છે. સાઇનબોર્ડ પણ લગાવવામાં આવશે અને સાથોસાથ ટ્રાફિકનું નિયમન થાય એ બાબતની તકેદારી અને લોકો આ રસ્તે અવરજવર કરતા હોય એ બાબતે પૂરતી કાળજી રાખે અને માટે આપને સૌને અનુરોધ પણ કરું છું.
સાહેબ, હવે જે હાઈવે છે, હાઈવે ક્યાં સુધી કાર્યરત થાય તેવી શક્યતાઓ છે કે પુલ ક્યારે બને એવો છે?
ખાસ કરીને જ્યારે વરસાદનું પાણી ઓસરી જાય ત્યાર પછી એમની રિપેરેબિલિટી, એમનું રિપેર કરવા માટેનું ટેન્ડર ઓનલાઈન હતું, પણ હાલના તબક્કે જ્યારે ડેમેજ વધારે થયું છે ત્યારે એને જ્યારે વરસાદનું થોડું વહેણ ઓછું થશે ત્યાર પછી નવેસરથી એસેસમેન્ટ કરીને આગળનો નિર્ણય લઈશું અને કામગીરી હાથ ધરીશું. પણ
સાહેબ, એક વર્ષ જેટલો સમય ઓલરેડી નીકળી ગયેલો છે અને હજુ પણ કદાચ 2-3 વર્ષ બીજા લાગે એવા તે છે. જિલ્લાની જનતાને ખૂબ મુશ્કેલી પડે એમ છે, તો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ બીજી કરેલી છે?
વૈકલ્પિક રસ્તા માટેની આપણે ટ્રાફિક નિયમન માટેની વ્યવસ્થા કરેલી છે. હાલના તબક્કાનું જાહેરનામું પણ આપણે પ્રસિદ્ધ કરવાની તૈયારી કરી લીધી છે. પણ હાલના તબક્કે કેમ કે ડાયવર્ઝન પણ ઓલ weather ડાયવર્ઝન નહોતું અને ખાસ કરીને એના સ્ટ્રેન્થનિંગ માટેની આપણે તૈયારી કરતા હતા, અત્યારે ડેમેજ થયેલું છે એટલે ફર્ધર એનું એસેસમેન્ટ કરીને વહેલામાં વહેલી તકે નેશનલ હાઈવે ઓથોરિટી સાથે આપણે કોર્ડિનેશન કરીને વહેલામાં વહેલી તકે આ કનેક્ટિવિટી પૂર્વવત થાય એ દિશાના પ્રયત્નો હાથ ધરીશું.
સાહેબ, સુખી ડેમના ગેટ સ્ટેપ બાય સ્ટેપ ખોલવામાં આવ્યા હોત તો કદાચ આ જે સ્થિતિ છે તેને નિવારી શકાઈ હોત. એકી સાથે 6 ગેટ ખોલી દેવામાં આવ્યા છે. જો 2-3 દિવસ પૂર્વેથી એક એક કરીને ગેટ ખોલ્યો હોત અથવા તો પાણીનું જે રીતે થોડું થોડું કરીને છોડ્યું હોત તો આ સ્થિતિની.
પાણીનું લેવલ, એમનું રૂલ લેવલ આપણે જે મેન્ટેન કરવાનું હોય છે એ મેન્ટેન કરીને આપણે અહીંયા કાર્યવાહી કરતા હોઈએ છીએ અને બંને ઓથોરિટી સાથે એમનું કોર્ડિનેશન પણ થતું હોય છે. એટલે વાસ્તવમાં સુખી ડેમના દરવાજા ખોલવાના કારણે જ ઇન્સ્ટન્ટ ડેમેજ થયો હોય એવું નથી, પણ બેસિકલી ઓલરેડી ડેમેજ હતો અને ત્યાર પછી પાણી આવવાથી અને વહેણ અને ઉપરવાસમાં વરસાદ પણ વધારે છે, સ્થાનિકે પણ વરસાદ વધારે છે, એટલે એમના કારણે ડેમેજ થવાની શક્યતા વધારે છે.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આજે છોટાઉદેપુરનું સૌથી મોટું સુખી જળાશય જે છે તે 90% સંપૂર્ણ ભરાઈ ગયું હતું. 90% ડેમ ભરાતા તેના 6 જેટલા ગેટ ખોલવામાં આવ્યા હતા, જેનું પાણી ભારજ નદીમાં ઠલવાઈ રહ્યું હતું. 2 દિવસ પહેલા જ આ ભારજ નદીની અંદર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેમાં જે ડાયવર્ઝન તૂટ્યું હતું, પરંતુ હાલ જે પ્રકારે આ સુખી ડેમનું જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈ સંપૂર્ણ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. મહત્વની વાત એ કહી શકાય કે આ જે ભારજ નદી ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યું હતું, જે બ્રિજમાં ગયા વર્ષે ક્ષતિ સર્જાઈ હતી, પરંતુ આજે જે સુખી જળાશયનું પાણી છોડાતા આ ભારજ નદીનું જે બ્રિજ છે તેનું 4 નંબરનું પિલ્લર સંપૂર્ણ બેસી ગયું છે, જેને લઈ અત્યારે જે વાહન વ્યવહાર છે તેને વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યું છે. હાલ તો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જે ગયા વખતે અહીંયાથી લોકોને 30-40 કિલોમીટરનો ફેરો ફરવો પડતો હતો રંગલી ચોકડી, અને જે રીતે મુશ્કેલી પડી રહી છે, લોકો 30 અને 35 કિલોમીટરનો ફેરો ફરવા ફરીથી લોકો મજબૂર બનશે, કેમ કે વહીવટી તંત્ર છેલ્લા 1 વર્ષથી આ જે બ્રિજમાં ક્ષતિ સર્જાઈ હતી તેને લઈને જે વ્યવસ્થા કરી હતી તેમાં બંને વ્યવસ્થા હાલ એક તો ડાયવર્ઝન છે તે પણ તૂટી ગયું છે અને આ બ્રિજમાં જે લાઇટ વાહનો અહીંયાથી પસાર થવામાં જે વહીવટી તંત્રએ મંજૂરી આપી હતી તે પણ પિલ્લર 4 નંબરનો બેસી ગયો છે, જેને લઈ હાલ તો તમામ પ્રકારના વાહન વ્યવહારો અહીંયા બંધ કરવામાં આવ્યા છે. હાલ તો લોકોમાં મુશ્કેલી લોકોની વધી છે અને લોકોને જે રીતે અહીંયાથી કેટલાક ગામોના સંપર્કો પણ અહીંયાથી તૂટશે અને લોકોને અવર જવર કરવામાં પણ તકલીફ પડશે. લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. Rafiq Makrani, Nirbhay news, Chhota Udepur.
આ તસવીરો છોટા ઉદેપુરની છે, પરંતુ વડોદરા જે છોટા ઉદેપુરની પાસે આવેલું છે ત્યાંની પણ તસવીરો આવી જ કંઈક બયાન કરી રહી છે, કારણ કે ત્યાં આગળ વિશ્વામિત્રી નદી જે છે તેના લઈને પણ, કારણ કે ઘણા બધા વખતથી ત્યાંના લોકો જે છે એ દર વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાની સમસ્યાથી જૂઝતા રહે છે. આ વખતે વરસાદ ખૂબ વરસ્યો અને વરસાદ હોવાના કારણે જે જળ સપાટી છે તે વધી છે, પરંતુ ઘણા બધા એવા વિસ્તાર છે જે વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયું છે, પણ ત્યાંના જે સ્થાનિક ધારાસભ્ય છે તે બધા જ ગાયબ છે આ વરસાદની અંદર, કારણ કે ક્યાંક તેઓ જન્માષ્ટમી પણ મનાવી રહ્યા છે. લોકો હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે. લોકો શું કહી રહ્યા છે અને વડોદરાની તસવીરો શું કહી રહી છે તે પણ આપણે જોઈ લઈએ.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરનો સયાજીગંજ વિધાનસભાનો વિસ્તાર છે. દર વર્ષે છેલ્લા 10-20 વર્ષથી આ વિસ્તારમાં જ્યારે વરસાદ પડે ઘૂંટણ સુધી પાણી આવી જાય છે. એટલે આઈએસઓ સર્ટિફિકેટ વાળા ધારાસભ્યને કેવું છે કે ભાઈ, તમે તો તમારા ઘરમાં બેઠા છો, અહીંયા હજારો લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, તો એ સર્ટિફિકેટને તમારા ઓફિસમાં મૂક્યું છે, એ છોડીના વિસ્તારમાં આવો, જે વિસ્તાર પાણીમાં ડૂબી ગયો છે. આ વિસ્તારના લોકો તમને શોધી રહ્યા છે કે કયો ધારાસભ્ય છે કે જે આઈએસઓ સર્ટિફિકેટ લે છે પણ અમારા ઘરમાં પાણી ભરાઈ જાય છે. આજે દૂધ નથી, શાકભાજી નથી, ખાવાનું નથી, છોકરાઓને લાવવા લઈ જવાની વ્યવસ્થા નથી, તમામની ગાડીઓ બગડી ગઈ છે. અત્યારે જો અમે લોકોને રોડ પર ઉભા રહીને અમે લોકો મોકલી રહ્યા છે, પરંતુ એ ધારાસભ્ય પોતાની ઓફિસમાં કે પોતાના ઘરે કાં તો કોઈ પણ જગ્યાએ શાંતિથી બેઠા હશે. પબ્લિક વચ્ચે આવો, પબ્લિકને વિચારો, પબ્લિકનું જુઓ. ધારાસભ્યને વિનંતી છે કે આઈએસઓ સર્ટિફિકેટને સાઈડ પર મૂકીને વડોદરાના વિસ્તારના લોકો માટે થોડી મહેનત કરો.
સાથે સાથે વાત કરીએ નર્મદાની, કારણ કે નર્મદા નદી જે છે તેના ઉપર બનેલ સરદાર સરોવર બાંધ જે છે તેની અંદરથી હવે 23 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. 3.25 લાખ ક્યુસેક પાણી જે છે તે હવે નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે 50થી વધારે ગામો નર્મદા, ભરૂચ અને વડોદરાના આ બધાને એલર્ટ કરવામાં આવ્યા છે. ઘણા લોકોનું સ્થળાંતર કરાવવામાં આવ્યું છે, કારણ કે સરદાર સરોવર ડેમના જે દરવાજા છે તેને ખોલી દેવામાં આવ્યા છે. 23 દરવાજા ખોલ્યા છે, કારણ કે ઓમકારેશ્વર જે ડેમ છે તેમાંથી પાણી જે આવી રહ્યું છે તે પણ 3.25 લાખ ક્યુસેક પાણી જે છે તે આવી રહ્યું છે નર્મદા સરદાર સરોવર બાંધની અંદર, અને ત્યાંથી હવે એટલું જ પાણી જે છે, જેટલો ઇનફ્લો છે તેટલો જ આઉટફ્લો રાખવામાં આવ્યું છે. આપને યાદ હશે કે ગયા વર્ષે જ્યારે નર્મદા નદીમાંથી પૂર આવ્યું હતું અને એ પૂર આવવા માટેનું કારણ એવું માનવામાં આવતું હતું કે 17મી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો અને જન્મદિવસમાંના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જ ડ્રીમ પ્રોજેક્ટમાંથી પાણી એક સાથે છોડવામાં આવે એટલા માટે થઈને પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે કદાચ સરકાર સારું છે કે સરકાર વહેલી જાગી અને સરકારે પાણી જે છે તે હવે ઇનફ્લો અને આઉટફ્લો આ બંનેનો સમન્વય કરીને પાણી છોડી રહ્યા છે. તો કદાચ જે ભરૂચ જિલ્લાના લોકો છે અથવા તો જે લો લાઇન વિસ્તારમાં રહેતા વડોદરા, ભરૂચ, નર્મદાના લોકો છે તેમને આ વખતે નુકસાન જે છે તે ઓછું થશે. પરંતુ વરસાદ હજી પણ આ વિસ્તારની અંદર છે. આ વિસ્તારની અંદર પણ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલાકી આવતીકાલે લગભગ હવે 12 કલાક પછી આ બધા જ વિસ્તારની અંદર યલો એલર્ટ થઈ જાય છે. જે રેડ એલર્ટ હતું તેમાંથી હવે યલો એલર્ટ થઈ જાય છે, એટલે 12 કલાક પછી આ વિસ્તારની અંદર કદાચ વરસાદની જે તીવ્રતા છે તે ઘણી ઓછી થઈ જશે. નર્મદા નદીના જે સરદાર સરોવર ડેમના વિઝ્યુઅલ્સ આપણે જોયા, પરંતુ સાથે સાથે વાત કરી લઈએ સૌરાષ્ટ્રની, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે લોકમેળાઓ થઈ રહ્યા છે તે લોકમેળાઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. એ અમરેલી હોય કે રાજકોટ હોય, જુનાગઢ હોય, જેતપુર હોય, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે સતત વરસી રહ્યો છે અને સતત વરસતા વરસાદના કારણે ઘણા બધા વિસ્તારની અંદર જે લોકમેળાઓ થયા હતા ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે. લોકો પણ પહોંચી નથી શકતા આ લોકમેળાની અંદર અને કલેક્ટર જે છે તે કલેક્ટરે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. અને સાથે હવે વાત કરી લઈએ હળવદની, કારણ કે મોરબીના હળવદમાં ખૂબ વરસાદ થયો. ગઈકાલે રાત્રે ટ્રેક્ટરમાં લગભગ 17 જણા સવાર હતા. આ ટ્રેક્ટર જઈ રહ્યું હતું અને અચાનક જ પાણીના ફ્લોના કારણે ટ્રેક્ટરની ટ્રોલી જે છે તે ઊંધી વળી ગઈ અને લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા. એનડીઆરએફની ટીમ જે છે તેને પણ ઉતારવામાં આવી અને એનડીઆરએફની ટીમે લગભગ દસેક લોકોની જીવ બચાવ્યો, પરંતુ હજી પણ 4થી 5 લોકોનો અતોપતો છે નહીં, તેમને પણ શોધવાનું કામ જે છે તે ચાલી રહ્યું છે. સાથે હવે તમને તસવીર બતાડી દઉં. ગુજરાતની આજની જે તસવીર હતી તે ખરેખર ખૂબ ભયાવહ તસવીર હતી. ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમને આ તસવીર બતાડી દઉં, કારણ કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ અહીંયા તમે જોવા જશો તો આખા ગુજરાતની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ રેડ એલર્ટની અસર જે છે તે આપણને આજે જન્માષ્ટમીના દિવસે આખો દિવસ દેખાઈ છે અને કચ્છ હોય કે પછી મોરબી હોય, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, બોટાદ, આણંદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, આ બધા જ વિસ્તારની અંદર આપણને જે તસવીરો જોવા મળી છે તે તસવીરો ખરેખર ખૂબ ડરાવનારી છે. આજે સવારથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અલગ અલગ જિલ્લાના કલેક્ટર સાથે વાતચીત કરી રહ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી હતી. સાથે એનડીઆરએફની વધારે ટીમની જરૂરત હોય તો પણ મદદ કરવાનો વિશ્વાસ આપ્યો હતો અને સાથે સાથે ત્યાંના જે કલેક્ટર્સ છે તેમની સાથે પણ મુખ્યમંત્રીએ વાતચીત કરી હતી અને ઇમરજન્સીની જે મિટિંગ છે તે પણ બોલાવી હતી. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે વરસાદ વરસી રહ્યો છે. આવતીકાલે સ્કૂલની અંદર પણ રજા આપી દેવામાં આવી છે, કારણ કે આવતીકાલે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલની પણ અમુક તસવીરો જે છે, કારણ કે જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જોવા જઈએ તો ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે તસવીરો છે તે તસવીરો પણ સામે આવી છે અને તેમાં જે મોટા ભાગનો વિસ્તાર છે, તમને વિંડીના માધ્યમથી અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરું કે આવતીકાલે જો તમે ક્યાંય બહાર જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો થોભજો, સાચવજો, કારણ કે વરસાદ હજી ગયો નથી અને વરસાદ આવતીકાલ રાત સુધી આ જ પ્રમાણે આપણને જોવા મળશે. અહીંયા આપ જોઈ શકો છો રાતના 1 વાગ્યાની જે આ સિસ્ટમ છે, આ સિસ્ટમ ધીરે ધીરે હવે આગળ વધી રહી છે. આવતીકાલે સવારે 9 વાગ્યાની જે સિસ્ટમ છે તેના ઉપર તમને લઈ જાઉં તો આ જે સિસ્ટમ છે એ સવારે 9થી લઈને બપોર સુધી સખત સક્રિય અહીંયા આગળ દેખાય છે અને તેની મોટા ભાગની જે અસર છે તે અસર અહીંયા આગળ આપણને દ્વારકાનો જે વિસ્તાર છે તે દ્વારકાના વિસ્તારની અંદર આપણને આની અસર જે છે તે અહીંયા આગળ જોવા મળી શકે. દ્વારકા, જામનગર, અહીંયા પોરબંદર, જુનાગઢ, થાન, અમદાવાદ અને સાથે સાથે કચ્છ. આજે કચ્છનો વિસ્તાર છે, સાથે અહીંયા આગળ મહેસાણા, પાલનપુરવાળા વિસ્તારમાં પણ તેની અસર જે છે તે આપણને જોવા મળે. ત્યાં આગળ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય વિસ્તારો છે ગુજરાતના તે બધી જ જગ્યાએ, વડોદરા હોય, સુરત હોય કે પછી દાહોદનો વિસ્તાર હોય, આ બધી જ જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આજે જન્માષ્ટમીમાં રાતના 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થશે અને લોકો જન્મોત્સવ મનાવશે, ત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો હતો તેવો જ માહોલ આજે પણ ક્યાંક જોવા મળ્યો છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ તો જેલમાં થયો હતો અને ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે મથુરામાં જન્મેલા શ્રી કૃષ્ણને ગોકુલ લઈ જવામાં આવ્યા હતા ત્યારે યમુના નદી ઉફાન પર હતી અને યમુના નદીના સ્પર્શ માત્રથી, ભગવાન શ્રી કૃષ્ણના સ્પર્શ માત્રથી યમુના નદીનું જે તોફાન હતું તે શાંત થઈ ગયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણને ગોકુલ પહોંચાડી શક્યા હતા. પણ ગુજરાતની અંદર અત્યારનો જે માહોલ છે તે પણ તે પ્રકારનો જ છે. એટલે દરેકને nirbhay news દ્વારા કહેવામાં આવે છે કે સાચવીને રહો, સુરક્ષિત રહો. જો કોઈ એવી જગ્યાએ જ રહો છો કે જ્યાં પાણી આવવાની સંભાવનાઓ વધારે છે તો કોઈ સુરક્ષિત સ્થાન ઉપર, ઊંચાણવાળી સ્થાન પર જતા રહેવા માટે વિનંતી છે, કારણ કે જે વોર્નિંગ છે તે વોર્નિંગ આવનારા હજી પણ 24 કલાક સુધી આ જ રીતે બનેલી છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સરકાર એલર્ટ પર છે, પ્રશાસનને કહેવામાં આવ્યું છે, એનડીઆરએફની 13 જેટલી ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે, સ્ટેન્ડ બાય પર છે. ઘણી બધી જગ્યાએ રેસ્ક્યુ વર્ક ચાલી રહ્યું છે. એટલે આશા રાખીએ કે આપ પણ પાણીમાં ક્યાંય ફસાવ નહીં અને ક્યાંય પોતાના જીવને જોખમમાં નાખી અને કોઈ રીલ બનાવવા જતા હોય તો તે પણ ન કરતા. આપ શું વિચારો છો ને આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.